हम हिंदुस्तानियों का अंदाज दूसरों से थोड़ा अलग है और सिर्फ अंदाज ही क्यों, हमारा तो एड्रेस भी सबसे अलग है। दुनिया कहाँ रहती है? आसमान के तले, और हम हिंदुस्तानी भारत माँ के आंचल तले। अंबर तले जग रहे, हम माँ के आंचल तले रहते हैं। दुनिया में हम ही अकेले हैं जो माटी को माँ कहते हैं। તો આપ સર્વેને સ્વાતંત્ર્ય દિનની હાર્દિક શુભકામનાઓ. આજે હું ભારત એટલે શું તેના વિશે મારા વિચારો રજૂ કરવા ઈચ્છું છું. ભારત એટલે સંસ્કૃત અને સંસ્કૃતિની જન્મભૂમિકા. ભારત એટલે સૌને સાથે રાખીને વિકસતી સનાતની વેલ. ભારત એટલે વિવિધ ભાષાની રંગોળી, જુદી જુદી જીવનશૈલીઓને એક મૂર્તિમાં પરોવેલી એક અલગ માળા. ભારત એટલે કાશ્મીરથી કન્યાકુમારી સુધીનો નકશો માત્ર નહીં, પરંતુ કાશ્મીરના દુઃખદ સમાચાર સાંભળીને કન્યાકુમારીના લોકો હૃદયમાં આંચકો અનુભવે એ સંવેદનાનું સાતત્ય એટલે ભારત. ઈશ્વરને પામવા માટેના વિવિધ ધર્મોનો સમૂહ એટલે જ ભારત? ના, પણ ઈશ્વરની જ્યાં મિત્ર, મિત્ર મંડળ અને સહકુટુંબ અવતરવાનું મન થાય ને એટલે ભારત. મહારાણા પ્રતાપનું શૌર્ય, શિવાજીની વીરતા, વીર સાવરકર અને ભગતસિંહની ખુમારી એટલે જ ભારત? ના, પણ આવા તો અનેક નરબંકાઓના નામ માત્રથી યુગો પછી પણ અનુભવાતું ગૌરવ એટલે ગૌરવાન્વિત ભારત. ભારત એટલે ચરખાથી ક્રાંતિ? ના, પણ ક્રાંતિનો ચરખો. ભારત એટલે સત્ય અને અહિંસા જ? ના, પણ અહિંસાનું સત્ય. જનગણ મન અધિનાયક જય હે, આ રાષ્ટ્રગીત એટલે જ ભારત? ના ભાઈ ના, પણ આ ગીત ગાતી વખતે કરોડરજ્જુના મણકાઓનું ટટ્ટાર થવું અને પ્રત્યેક ભારતીયની છાતીનું દોઢ બે ઇંચ ફૂલવું એટલે ભારત. વંદે માતરમ બોલીને જ્યારે આંખ બંધ કરીએ ત્યારે આંખની સામે જે ચિત્ર દેખાય એ ભારત. ભારત એટલે શું? માત્ર શૂન્યની ભેટ આપનાર આર્યભટ્ટનો દેશ? એમ નહીં, પરંતુ સાધના દ્વારા વિચાર શૂન્ય કરવાની કળા જાણતો દેશ. તાજમહેલ બનાવીને કારીગરોના હાથ કાપી નાખે એ ભારત નહીં, પરંતુ પત્નીના પવિત્ર પ્રેમ ખાતર દરિયામાં સેતુ બંધનું નિર્માણ કરે એ ભારત. શર્ટ અને શેરવાનીના બટનની શોધ કરનાર જ ભારત નહીં, પરંતુ પ્રત્યેક માણસને, દરેક માણસને તેની અદબ સાથે ઢાંકવાની મહેચ્છા એટલે ભારત.
હજારો વર્ષો જૂની આયુર્વેદની ભેટ આપનાર જ ભારત નહીં, પરંતુ પ્રકૃતિને સાચવીને, પ્રકૃતિની રક્ષા કરીને સ્વયંને તંદુરસ્ત રાખવાની સદા બહાર તરકીબ જાણતો વિદ્વાન ભારત. ભારત એ કોઈ રાજ્યોને જોડીને બનાવેલો ટુકડો નથી. ભારત તો આખા વિશ્વ માટે શાંતિનો વિસામો છે. આટલું બોલ્યા પછી પણ જે કાંઈ બાકી રહી જતું હોય ને, એ છે ભારત. મને સાંભળ્યા પછી કઈ ખૂટતું હોય એવું તમને લાગે ને, તો એ છે ભારત. ભારતની સરહદો કોઈથી દાબી શકાય, પરંતુ ભારતીયના સંસ્કાર, તેમની સંસ્કૃતિ અને તેમની સભ્યતા કોઈનાથી દાબી ના શકાય. તો આવા ગૌરવાન્વિત ભારતને જીવતું રાખવા માટે દરેક યુવાનોને આપણી સંસ્કૃતિનો વારસો જાળવી રાખવો પડશે. તો દરેક યુવાનોને આ છેલ્લી પંક્તિ સાથે દેશભક્તિના સલામ. जिस्मों पे वर्दी न कांधों पे सितारे, तो जानिसारी की जब बात होगी तो आगे मिलेंगे कतारों पे हम। तो क्या जमी पे रहना रहे, मुस्कुराएंगे टमटमाते तारों पे हम। वो बाग हमेशा हंसता रहे जिसे हिंदुस्तान कहते हैं हम। दुनिया में हम ही अकेले हैं जो माटी को माँ कहते हैं। दुनिया में हम ही अकेले हैं जो माटी को माँ कहते हैं। અસ્તુ, જય હિન્દ, જય ભારત.